બોલો બોલો ખેડૂત મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપને શું પ્રશ્ન પૂછવાનો છે?
સાહેબ, આપણે હિસાબ જે નવી માપણી થઈ ને એમાં ક્ષેત્રફળ ફેરફાર હતો.
આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ કશું નહીં બોલતા, બોલો.
આપણે જે સાહેબ નવી માપણી થઈ ને એમાં ક્ષેત્રફળ ફેરફાર હતો.
હમ હમ
બે વખત અરજી કરી પણ કોઈ માપવા નથી આવ્યું અને ક્ષેત્રફળ સુધર્યું નથી.
હમ
તો હવે સાહેબ એની 20 તારીખ પૂરી થઈ ગઈ કે હજી અરજી કરી શકાય?
તો આજ દી સુધી ક્યાં હતા? મારા જૂના ઓડિયો કીધું ન કહું છું કે અરજી કરી દો, કરી દો, હજી કરી દો, ભલે બે દી વયા ગયા હોય. હા,
અને સાહેબ જૂના હવે પહેલાના ઉતારા હતા એ નથી મળતા, તો હવે કઈ જગ્યાએ મળશે?
કાંઈ નહીં છે એટલી અરજી કરી દો અત્યારે પેલા, અત્યારે કઈ ડોક્યુમેન્ટ જોડવાની જરૂર નથી. હા,
અને સાહેબ એક હવે બીજો પ્રશ્ન છે કે જો ભાઈ વારસાઈમાં હોય અને ભાઈ શું સહી કરવાની ના પાડતો હોય તો ભાઈએ ભાગલા પડી શકે કે ના પડી શકે?
પૂછો. વિભાજનનો દાવો કોર્ટમાં લાવવા જવો પડે, મામલતદાર ન કરી દે.
ઓકે સાહેબ, thank you, thank you.
એવું ન કરો, કોર્ટે બહુ જવાનું, થોડોક સમય કાઢો, કારણ કે વિભાજનનો દાવો કે કોર્ટે જવા પેલા ફટ દઈને નહીં કરી દે, જેમ મામલતદારમાં કેસ હાલી જાય એમ નહીં હાલે એમાં.
હા હા
હા, એટલે ઉતાવળ કરવા કરતા સમજૂતીની રાહ જુઓ, જો ન થઈ એમ હોય તો જ વિભાજનનો દાવો લાવવા માટે કોર્ટમાં જાઓ.
એ હા હોવે હોવે સાહેબ,
જેમ ઘરવાળી નાની એવી શાકમાં મીઠું વધારે નાખી દે, છૂટાછેડા ન દઈ દેવાય, બરોબર?
હોવે હોવે સાહેબ,
નાની એવી ક્ષતિઓ ઘરમાં હેલા રાખતી હોય, પણ જયારે એમ લાગે કે આઉટલાઈનની છે ને હવે સુધરે એમ જ નથી, તો છૂટાછેડા માટે કોર્ટમાં જવાય, કારણ કે પટ દઈને ન મળી જાય.
હા હા હોવે.
એમ વિભાજનનો દાવો જે છે સીધો લાવવા ન જવાય. હા,
અને સાહેબ આપણે ક્ષેત્રફળ ફેરફારમાં કયા ડોક્યુમેન્ટ જોશે?
ક્ષેત્રફળ પર કાંઈ ડોક્યુમેન્ટની જરૂર નથી, લખીને આપી દો, હાથ નંબર ખાલી છોડી દેવાનું. હા, ક્ષેત્રફળની વિસંગતતા નવી માપણી થતી હોય તો એ અરજી કરીને આપી દો.
ઓકે ઓકે સાહેબ, thank you.
હા, ડીએલઆર માં સુધારા માટે અત્યારે કોઈ ડોક્યુમેન્ટ જોડવાની જરૂર નથી, ખાલી વાંધા અરજી આપવાની છે.
ભલે ભલે સાહેબ.
હા.